વાત કરીએ, રાજ્યમાં ઠંડીનો ચમકારો સતત વધી રહ્યો છે. શનિવારે રાજ્યના પાંચ શહેરોમાં લઘુત્તમનો તાપમાનનો પારો પંદર ડિગ્રીથી નીચે નોંધાયો, જેમાં કચ્છનું નલિયા સૌથી ઠંડુગાર નોંધાયું. દસ પોઈન્ટ છ ડિગ્રી સાથે રાજ્યનું સૌથી ઠંડુ શહેર નોંધાયું, તો અમદાવાદમાં ચૌદ પોઈન્ટ આઠ અને ગાંધીનગરમાં બાર પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું. ડીસાની વાત કરીએ તો ડીસામાં ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું, તો કંડલા એરપોર્ટ પર તેર પોઈન્ટ આઠ ડિગ્રી, મહુવામાં પંદર પોઈન્ટ સાત, કેશોદમાં પંદર પોઈન્ટ બે તાપમાન નોંધાયું. ઠંડા પવનની અસરથી બે દિવસમાં ઠંડીનો પારો બે ડિગ્રી સુધી ગગડતા મોટાભાગના શહેરમાં ઠંડીનું મોજું ફરી વળ્યું છે અને આગામી દિવસોમાં હજુ પણ ઠંડી વધવાની આગાહી છે. વડોદરામાંથી દારૂ ઝડપાવાની ઘટના, બે લાખ રૂપિયાનો દારૂ વડોદરામાંથી ઝડપાયો છે. રણોલી મિલન પેટ્રોલ પંપ પાસેથી ગ્રામ્ય પોલીસે દારૂ ભરેલી ફોર્ચ્યુનર સહિત બે કાર ઝડપી પાડી અને એક શખ્સની ધરપકડ કરી લેવામાં આવી છે. સમગ્ર મામલે પોલીસ દ્વારા હાલ તપાસ શરૂ કરવામાં આવી છે. ચૂંટણીના માહોલની વચ્ચે દારૂ ઝડપાયો, જેની અનેક અટકળો શરૂ થઈ છે. દારૂનો જથ્થો ઝડપાતા રાજકીય મોરચે પણ ફફડાટ ફેલાયો છે. વડોદરામાંથી બે લાખનો દારૂ ઝડપાયો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા લોરેન્સ પરમાર આપણી સાથે ફોનલાઈન પર છે. લોરેન્સ, વડોદરામાંથી બે લાખનો દારૂ અને સાથે જ ફોર્ચ્યુનર કાર પણ ઝડપાઈ છે, શું વધુ વિગતો?
બીજા ચરણના મતદાનના એક દિવસ પહેલા જે દારૂ પકડાવાની ઘટના છે, એટલે ક્યાંક ને ક્યાંક સવાલ અનેક ઉપસ્થિત થઈ રહ્યા છે કે આ દારૂ શું મતદારોને લોભાવવા માટે તો લાવવામાં નતો આવ્યો ને? આ પ્રકારની જે ઘટના બની છે, રણોલી મિલન પેટ્રોલ પંપ પાસે ગ્રામ્ય પોલીસે બે ગાડી ઝડપી પાડી છે. તેમાં એક ફોર્ચ્યુનર કાર છે અને તેની અંદરથી જે વિદેશી દારૂ પકડાયો છે તેને લઈને પોલીસે ગુનો પણ નોંધી દીધો છે, સાથે એક વ્યક્તિની ધરપકડ કરી છે. દારૂનો જથ્થો કોઈ રાજકીય નેતા હોવાનો પોલીસને આશંકા છે અને તે મામલે પણ તપાસ થઈ રહી છે. ગાડી જેની છે તેના નંબર સાથે તેના માલિકોને પણ બોલાવવામાં આવ્યા છે અને દારૂનો જથ્થો ઝડપાતા રાજકીય મોરચે અહીંયા ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ થઈ છે કે આ દારૂ કોણે મંગાવ્યો, ક્યાં પહોંચાડવાનો હતો. સૌથી મોટો સવાલ એ પણ ઉપસ્થિત થાય છે કે હવે બીજા ચરણનું મતદાન થવાનું છે તે પહેલા આટલી મોટી સંખ્યામાં દારૂ પકડાતા ક્યાંક ને ક્યાંક મતદારોને લોભાવવાની કોશિશ હોઈ શકે, તે મામલે પણ પોલીસ તપાસ કરી રહી છે. એક વ્યક્તિની ધરપકડ કરી છે, બંને ગાડી પોલીસે પોતાના કબજામાં લીધી છે અને જે ગાડીના માલિકો છે તેમને બોલાવી વધુ પૂછપરછ હાથ ધરાઈ છે. જી.
ચોક્કસથી લોરેન્સ, માહિતી બદલ આભાર. સુરતમાં ડાયમંડ અને બિલ્ડરને ત્યાં IT વિભાગના દરોડા યથાવત છે. અત્યાર સુધી ડાયમંડ પેઢીના બેનામી વ્યવહારો મળી આવ્યા છે. દરોડાના બીજા દિવસે અધિકારીઓએ રૂપિયા આઠ કરોડ જેટલી રોકડ અને જ્વેલરી જપ્ત કરી છે. તો વ્યવહારો સંતાડવા માટે ચાર ગુપ્ત રૂમ બનાવાયા હતા. આ સાથે જ IT દરોડામાં ડોક્યુમેન્ટનો ખજાનો પણ મળી આવ્યો છે અને હજુ પણ સોથી વધુ અધિકારીઓની ટીમ સુરત અને મુંબઈમાં પાંત્રીસ સ્થળો પર દરોડા યથાવત છે. આવકવેરા વિભાગની ઇન્વેસ્ટિગેશન વિંગે બે ડાયમંડ પેઢી, બિલ્ડર, ફાઇનાન્સ અને જમીન દલાલોને ત્યાં હાથ ધરવામાં આવી છે તપાસ, જેમાં Bhavna Gems, Dhanera diamond builder Ramesh, Naresh video અને કાદર કોથમીર ઉપરાંત જનક નામના બ્રોકરને ત્યાં પણ તપાસ હાલ ચાલી રહી છે. રાજ્યમાં બીજા તબક્કાના મતદાન પહેલા ગુજરાત સરકારે બે હજાર બેના ગોધરાકાંડ મુદ્દે સુપ્રીમ કોર્ટમાં ચાલી રહેલા એક કેસમાં જવાબ રજૂ કરી અને કહ્યું છે કે જે લોકો છોડવાની માંગણી કરી રહ્યા છે તેઓ કોઈ પથ્થરબાજો નથી, તેઓ હિંસા આચરનાર છે, તેથી તેમને છોડવામાં ન આવે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે જે લોકોએ અરજી કરી છે તેઓ પર પથ્થરમારાનો આરોપ છે, છતાં આટલા વર્ષોથી તેઓ કેદ છે. સુપ્રીમ કોર્ટે એમ પણ કહ્યું કે જે લોકો આ દોષિતમાંથી કેટલાક તેમણે કરેલા અપરાધ જેટલી સજાઓ કાપી ચૂક્યા છે, એવામાં કેટલાકને જામીન પર છોડી શકાય તેમ છે. જો કે ગુજરાત સરકારે કહ્યું હતું કે કોઈ પણ નરમ વલણ દાખવવાની જરૂર નથી. આ દોષીઓએ દાખલ કરાયેલી અપીલ સુપ્રીમ કોર્ટમાં વર્ષ બે હજાર અઢારથી પેન્ડિંગ છે. સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડ અને પીએસ નરસિમ્હાની બેન્ચે કહ્યું કે દોષી સત્તર અઢાર વર્ષથી જેલમાં કેદ છે અને તેમના પર પથ્થર ફેંકવાનો આરોપ છે, એવામાં તેમને જામીન પર છોડવા અંગે વિચાર કરી શકીએ છીએ. જેનો વિરોધ કરતા સરકાર વતી હાજર સોલિસિટર જનરલ તુષાર મહેતાએ કહ્યું કે પથ્થરબાજોની ગોધરાકાંડમાં ગંભીર ભૂમિકા છે. આ માત્ર પથ્થરબાજો નથી, તેઓ પથ્થરમારાને કારણે જ સળગતા ડબ્બામાંથી મુસાફરોને બહાર નહોતા નીકળ્યા શક્યા. હવે વાત કરીએ દિલ્હીનું બોસ કોણ તેની. દિલ્હી નગર નિગમના તમામ એકસો પચાસ વોર્ડની ચૂંટણી માટે આજે મતદાન શરૂ થઈ ચૂક્યું છે. આ ચૂંટણીમાં આમ આદમી પાર્ટી, ભાજપ અને Congress વચ્ચે ત્રિકોણીયો જંગ જામ્યો છે. એમસીડી ચૂંટણીમાં એક કરોડ પિસ્તાલીસ લાખથી પણ વધુ મતદારો મતદાન કરશે, જ્યારે ચૂંટણીમાં કુલ એક હજાર ત્રણસો ઓગણપચાસ ઉમેદવારોનું ભાવિ આજે ઈવીએમમાં સીલ થશે. મતદાન સવારે આઠ વાગ્યાથી સાંજના સાડા પાંચ વાગ્યા સુધી ચાલશે અને સાત ડિસેમ્બરે મતગણતરી હાથ ધરવામાં આવશે. રાજ્ય ચૂંટણી આયોગના જણાવ્યા અનુસાર દિલ્હીમાં મતદારોની કુલ સંખ્યા એક કરોડ પિસ્તાલીસ લાખ પાંચ હજાર ત્રણસો અઠ્ઠાવન છે, જેમાં ઇઠ્યોતેર લાખ ત્રાણું હજાર ચારસો અઢાર પુરુષ, જ્યારે છાસઠ લાખ દસ હજાર આઠસો ઓગણએંશી મહિલા મતદારો છે, તો એક હજાર એકસઠ ટ્રાન્સજેન્ડર મતદારો પણ છે. એમસીડી ચૂંટણીને લઈ ચાલીસ હજાર પોલીસકર્મીઓ, વીસ હજાર હોમગાર્ડ અને અર્ધસૈનિક દળ અને રાજ્ય સશસ્ત્ર પોલીસ દળની એકસો આઠ કંપનીઓને પણ તૈનાત કરી દેવામાં આવશે. સંવેદનશીલ વિસ્તારોમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા માટે સાહીઠ ડ્રોનની પણ મદદ લેવામાં આવી રહી છે. તો દિલ્હીમાં આજે એમસીડીની ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેને લઈ અને મતદારો આજે મતદાન કરશે. દિલ્હીમાં આવનારા સમયમાં તેનું જે પરિણામ સાત તારીખે સામે આવવાનું છે, ત્યારે આજે તેનું મતદાન થવા જઈ રહ્યું છે, જેની સૌ રાહ જોઈ રહ્યા છે તે મતદાન આજે થવા જઈ રહ્યું છે, જેમાં બસો પચાસ જેટલા જે ઉમેદવારો છે તેમનું ભાવિ આજે નક્કી થશે. તો ચૂંટણીમાં આમ આદમી પાર્ટી, Congress અને ભાજપનો ત્રિકોણીયો જંગ દિલ્હીમાં પણ જોવા મળવાનો છે.
દિલ્હી નગર નિગમની તમામ એકસો પચાસ વોર્ડની ચૂંટણી માટે આજે મતદાન થવા જઈ રહ્યું છે, જેમાં તેરસો ને ઓગણપચાસ જેટલા ઉમેદવારોએ પોતાના ફોર્મ ભર્યા છે. આ ચૂંટણીમાં આમ આદમી પાર્ટી, Congress અને ભાજપ વચ્ચે ત્રિપાંખીયો જંગ સીધો જ જોવા મળશે. દિલ્હીમાં નગર નિગમની ચૂંટણી માટે આજે મતદાન થશે અને સાત ડિસેમ્બરના રોજ તેનું પરિણામ સામે આવશે. તો તેની અગાઉના પરિણામની વાત કરીએ તો ભાજપ ચોસઠ બેઠક જીતી હતી બે હજાર સત્તરમાં, જ્યારે આપના ફાળે એકવીસ બેઠક આવી હતી અને કોંગ્રેસના ફાળે સોળ જેટલી બેઠક આવી હતી. તો અલગ અલગ વ્યવસ્થાઓ પણ કરી લેવામાં આવી છે. પોલીસનો પણ ચાંપતો બંદોબસ્ત રહેશે. પાંચ ડિસેમ્બરે રાજ્યની ચૌદ જિલ્લાની ત્રાણું બેઠક પર મતદાન થશે. બીજા તબક્કાના મતદાનને લઈ પ્રચાર પડઘમ થમી ગયા છે. ઉત્તર અને મધ્ય ગુજરાતની ત્રાણું બેઠક પર કુલ આઠસો તેત્રીસ ઉમેદવારો મેદાને ઉતર્યા છે. ઉમેદવારો હવે માત્ર ડોર ટુ ડોર પ્રચાર જ કરી શકશે. પ્રચાર માટે ચૂંટણી ચિહ્ન, જનસભા, લાઉડસ્પીકર કે એલઈડીનો ઉપયોગ નહીં કરી શકે. બીજા તબક્કામાં અઢી કરોડથી વધુ મતદારો છે અને છવ્વીસ હજાર ચારસો નવ મતદાન મથકો છે. તો પહેલા તબક્કાના મતદાન મથકમાં કેટલા મતદારો મતદાન કેન્દ્રમાં છુપાવી અને મોબાઈલ પણ લઈ ગયા હતા અને મતદાનના ફોટા પાડી વાયરલ પણ કર્યા હતા, જેને લઈ અને ચૂંટણી પંચે હવે સ્પષ્ટ કહ્યું છે કે જે મતદારો મતદાન કેન્દ્રમાં છુપાવીને મોબાઈલ લઈ જશે તેની સામે ફરિયાદ નોંધાશે.
મતદાન મથક કે અંદર મોબાઈલ લઈને જવાનું બિલકુલ સ્ટ્રિક્ટલી પ્રોહિબિટેડ છે. અમુક જગ્યા પર એવું જાણવા મળ્યું, ડિજી લોકર અથવા મોબાઈલમાં ઇમેજ લઈને આધાર સાથે લઈને ગયા, એ તો કોઈ મતલબ જ નથી, because આ મોબાઈલ ફોન જ સ્ટ્રિક્ટલી પ્રોહિબિટેડ છે.
રાજ્યમાં પ્રથમ તબક્કાનું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ ગયું છે. જો કે ઈવીએમમાં ચેડા થવાની આશંકાને સ્ટ્રોંગરૂમ ખાતે Congress અને આપના નેતાઓએ સતત પહેરો ભરી રાખ્યો છે. વલસાડની પાંચ બેઠક પર પાસઠ ટકા જેટલું મતદાન થયું છે. હાલ તો તમામ પાર્ટીઓ જીતના દાવા કરી રહી છે. જો કે ચિત્ર આઠ ડિસેમ્બરના સ્પષ્ટ થશે. મતદાન બાદ ઈવીએમ મશીન વલસાડની એન્જિનિયરિંગ કોલેજ ખાતે સ્ટ્રોંગરૂમમાં રાખવામાં આવ્યા છે, જ્યાં પોલીસની સાથે સાથે Congress અને આમ આદમી પાર્ટીના નેતાઓ પણ પહેરો ભરી રહ્યા છે. ઈવીએમમાં કોઈ પણ પ્રકારની ગેરરીતિ ન થાય તે માટે પ્રશાસને સ્ટ્રોંગરૂમની આસપાસ સીસીટીવી કેમેરા પણ લગાવ્યા છે. સીસીટીવીના માધ્યમથી હાલ સ્ટ્રોંગરૂમ બહાર અને અંદરની હિલચાલ પણ પર નજર રાખવામાં આવી રહી છે.
બધું જ થઈ શકે, બધું જ શક્ય છે. વિડીયો વાયરલ થતા છે, અંદર જઈને એક જ વ્યક્તિઓ વોટિંગ કરી શકે છે, તો બધું જ થઈ શકે. શંકા દરેકને હોવી જોઈએ અને શંકા ઉપર સવાલ કરવો એ ઉમેદવારની નીતિ છે કે ભાઈ શંકા હોય તો જ અહીંયા આગળ આવી જાય, જોઈ જાય કે શું ચાલી રહ્યું છે. બાકી જનતા જનાર્દનનો નિર્ણય સર માથા પર.
બીજા તબક્કાનું election પાંચ ડિસેમ્બરે છે, મતગણતરી આઠ ડિસેમ્બરે, એટલે સાત દિવસ ને સાત રાત છે. બધા વાકીફ છે કે ભાજપ સરકાર જ્યાં જ્યાં રાજ્યમાં હોય તો સરકારી તંત્રને દબાણ આપીને શું ખેલ કરી રહી છે, બધાને ખ્યાલ છે. એટલે તે સંદર્ભમાં અમે કોંગ્રેસના કાર્યકર્તા, કોંગ્રેસના ઉમેદવાર કમલભાઈ અને અમુક આપના કાર્યકર્તાઓ પણ અહીંયા સ્ટ્રોંગ રૂમના બહાર, એન્જિનિયરિંગ કોલેજ છે તેના બહાર અમે બેઠા છે. એ જ કારણ કે ઈવીએમ સાથે કંઈ છેડછાડ ન થાય, કારણ કે Congress એટી નાઇન સીટનું જે election થયું છે પહેલા તબક્કામાં, તેમાં પંચાવનથી વધુ સીટ આરામથી જીતી રહી છે અને અમને પૂરો વિશ્વાસ છે કે આ વખતે ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બની રહી છે.
બસો સાહીઠ કરોડની છેતરપિંડી આચરનાર આર્ચર કેર કૌભાંડી વિનય શાહની ગુજરાત પોલીસે દિલ્હીથી ધરપકડ કરી છે. વિનય શાહે લોભામણી સ્કીમો બહાર પાડી થલતેજમાં ઓફિસ ભાડે રાખી લાખો લોકો પાસેથી બસો સાહીઠ કરોડ રૂપિયાની છેતરપિંડી કરી હતી. ત્યારબાદ આરોપી વિદેશ ફરાર થઈ ગયો હતો, જેથી પોલીસે તેની સામે રેડ કોર્નર નોટિસ જાહેર કરી હતી. આ દરમિયાન વિનય શાહ નેપાળથી નવી દિલ્હી આવી રહ્યાની સીઆઈડી ક્રાઇમને માહિતી મળી હતી, જેના આધારે વોચ વોચ ગોઠવી અને આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે.